અમદાવાદના ચાંદલોડિયા વોર્ડમાં પક્ષપાતી વલણ અપનાતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા.
ફ્લેટમાં હજુ કોઈ રહેવા નથી આવ્યા તો આ ફ્લેટ માટે રસ્તો બની ગયો.
સ્થાનિકો દ્વારા અનેક રજૂઆતો છતાં રોડ રસ્તાથી વંચિત. ત્યારે અંદાજિત 2018માં રોડ કપાત આવ્યા બાદ અને ત્યારબાદ થોડા સમય પહેલાં જ પાઇપલાઇન નાખવાની કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ હોવા છતાં પણ સ્થાનિક લોકો સારા રોડ રસ્તાથી વંચિત.
2 મહિનાથી પડી છે, કોઈ ઉઠાવવાવાળા ઉપડાવવાવાળા નહીં, કોર્પોરેશનવાળા અધિકારીઓ.
અને સ્થાનિકોના જણાવ્યા અનુસાર એક બાજુ કોઈ રહેવા પણ નથી આવ્યું તેવા નવનિર્મિત બિલ્ડિંગ કોન્ટ્રાક્ટરોને રોડ રસ્તાની સગવડ કરી આપતા સત્તાધીશો.
પેલું ફ્લેટ બાજુ રસ્તો બની ગયો. હા, આપણા પબ્લિક માટે રસ્તો નથી અને અહીંયા કોઈ જવાનું નથી, ફ્લેટમાં કોઈ આ નથી, તો એ રોડ બની ગઈ.
હાલ તો લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે નવનિર્મિત બિલ્ડિંગના બિલ્ડરો માટે ગમે ત્યારે રોડ બનાવી દેવાય છે.
રસ્તાની જરૂર નથી, અહીંયા રસ્તો બની ગયો.